શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીજી કી જય. શ્રી ઠાકોરજીના ચતુર્થ પ્રિયા અને પુષ્ટિજીવોના મા એવા શ્રી યમુનાજી. શ્રી ઠાકોરજીને મળવા માટેના જે પણ જીવોના અંતરાય છે તે શ્રી યમુનાજી સહજતાથી દૂર કરી દે છે. અને કેવલ જીવોના અંતરાય દૂર કરે છે એવું નહીં, શ્રી સ્વામીજી અને ઠાકોરજી વચ્ચે માન થયું હતું ત્યારે પણ શ્રી યમુનાજીએ તે માન દૂર કર્યું હતું. એક પ્રસંગ છે, યુગલ સ્વરૂપ એકવાર બિરાજ્યા છે અને આજે શ્રી સ્વામીજીએ કહ્યું કે પ્રભુ, નિત્ય હું માન કરું છું અને આપ મનાવો છો, તો આજે એવું કરીએ કે આપ માન કરો અને હું મનાવું. શ્રી ઠાકોરજીએ કહ્યું કે જો હું માન કરીશ તો સહેલાઈથી નહીં માનું. રાધેજુ કહે છે, પ્રભુ આપ માન કરીને તો જુઓ, હું કંઈ પણ રીતે આપને મનાવી લઈશ. અને શ્રી ઠાકોરજી માન કરીને બિરાજી ગયા. એટલું બધું ગાઢ માન કર્યું. શ્રી સ્વામીજીએ નૃત્ય કર્યું, અનેક પ્રકારે ગાન કર્યા, શ્રી ઠાકોરજીને રીઝવવાના પ્રયત્ન કર્યા, પણ પ્રભુ તો રાધેજુ સામે નિહાળી પણ નથી રહ્યા. અને હવે તો શ્રી સ્વામીજીને તાપ થવા લાગ્યો કે કઈ રીતે પ્રભુનું માન દૂર કરું. સખીઓ એકત્ર થયા. સખીઓએ પણ શ્રી ઠાકોરજીને અનેક વાર અનેક અનેક વસ્તુઓ કહી, પણ શ્રી ઠાકોરજી માન છોડી નથી રહ્યા. અને સખીઓ શ્રી યમુનાજી પાસે પધાર્યા અને કહે છે કે આજે તો શ્રી ઠાકોરજી એવું ગાઢ માન કર્યું છે કે મેં કરીને છોડતા નથી. શ્રી યમુનાજી શ્રી સ્વામીજી પાસે પધાર્યા અને કહે છે કે આપ જરાય ચિંતા ન કરો, હું શ્રી ઠાકોરજીનું માન મોચન કરાવી દઈશ. અને શ્રી યમુનાજીએ શ્રી ઠાકોરજી જેવા જ વસ્ત્ર શૃંગાર ધારણ કર્યા, તેવો જ મુકુટ કાચનીનો શૃંગાર, અને શ્રી રાધેજુએ કમલની માલા શ્રી યમુનાજીના હસ્તમાં આપી અને કહ્યું કે આ આપ લઈને જાઓ અને શ્રી ઠાકોરજીને ધરજો અને શ્રી ઠાકોરજીનું માન દૂર થઈ જશે. શ્રી યમુનાજીનું સ્વરૂપ પણ શ્યામ, શ્રી ઠાકોરજી પણ શ્યામ, અને શ્રી યમુનાજી શ્રી ઠાકોરજી જ્યાં બિરાજ્યા છે ત્યાં પધાર્યા. અને શ્રી ઠાકોરજીએ તેમને દૂરથી આવતા જોયા કે અરે, મારા જેવું જ બીજું કોણ આવી રહ્યું છે. અને શ્રી યમુનાજીને જોઈને હજી તો કમલની માલા ધરે તે પહેલાં જ આપને હસી આવી ગઈ કે શ્રી યમુનાજી તો એકદમ જ મારા જેવા લાગી રહ્યા છે. અને યુગલ સ્વરૂપનું માન દૂર થઈ ગયું. તે દિવસથી શ્રી રાધાજી અને શ્રી ઠાકોરજીએ કહ્યું કે હવેથી જ્યારે જ્યારે આપ અમારી નિકુંજમાં પધારો, આ જ વસ્ત્ર શૃંગાર ધરીને પધારજો. અને આ સ્વરૂપ પહેલાં પ્રગટ નહોતું, પણ શ્રી ગોકુલનાથજીએ જ્યારે સેવકોને આ પ્રસંગ કહ્યો અને સેવકોએ કહ્યું કે કૃપાનાથ, આ સ્વરૂપ કેવું હતું? અને શ્રી ગોકુલનાથજીએ ચિત્રકાર પાસે આ સ્વરૂપ દોરાવ્યું, ત્યારથી આ સ્વરૂપ આપણે ત્યાં પ્રગટ બિરાજે છે. આ જ માનનો એક બીજો પણ પ્રસંગ છે કે શ્રી રાધાજીએ સ્વહસ્તે શ્રી ઠાકોરજી જેવા જ વસ્ત્ર શૃંગાર મુકુટ કાછનીના શ્રી યમુનાજીને ધર્યા અને હસ્તમાં કમલની માલા આપી અને કહ્યું કે કોઈ પણ નીતિશાસ્ત્રમાં કહે છે કે કોઈ પણ કાર્ય ચારમાંથી એક રીતે તો થાય જ, સામ દામ દંડ ભેદ. તો આપ આ માલા લઈને શ્રી ઠાકોરજી પાસે જાઓ અને સૌથી પહેલાં સામ એટલે કે સમજાવજો. આપ કહેજો કે પ્રભુ, આપે માન કર્યું છે અને શ્રી સ્વામીજીના નેત્ર તો લાલ થઈ ગયા છે, આપે અત્યંત રુદન કરી રહ્યા છે. અને યમુનાજી કહે છે કે આપના નેત્ર તો લાલ નથી થયા. શ્રી સ્વામીજી કહે, આપ કહેજો તો ખરી. જો તેમ પ્રભુ ન માને તો દામ એટલે કે આ કમલની માલા કેવલ બતાવજો કે જો પ્રભુ ધરવી હોય તો હવે આપ માની જાઓ. તેમ પણ જો ન માને તો દંડ. શ્રી સ્વામીજીએ યમુનાજીને છડી આપી અને કહ્યું કે આનો ભય બતાવીને પણ પ્રભુનું માન દૂર કરજો. અને ભેદ, જો આ ત્રણેયમાંથી કોઈ રીતે પ્રભુ ન માને તો પ્રભુને કહેજો કે આપ પણ શ્યામ સુંદર અને શ્રી યમુનાજી પણ શ્યામ સુંદર, એકસો વર્ણ છે. અને હવે જો પ્રભુ આપને નથી માનવું તો કાંઈ વાંધો નહીં, મને બીજા શ્યામ સુંદર મળી ગયા છે. તો આ ભેદની વાત કહી દેજો. તો આ રીતે બે પ્રસંગ આપણને આ માનના પ્રાપ્ત થાય છે. અને શ્રી યમુનાજી એવું સ્વરૂપ છે, મદન મોહન જુકી ખરી પિયારી પટરાની જુ કહાવે. સતત સતત આપને શ્રી ઠાકોરજીનો સંયોગ છે અને પોતાના નિજજનોને આ સંયોગ રસનું દાન કરે છે. શ્રી ઠાકોરજીને ચોક્કસ મેળવી જ આપે છે. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીજી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય.